EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. AMRELI જિલ્લામાં બગસરા તાલુકાના સાપર ગામમાં આરોપીની દીકરી પોતાનો સગો ભાણેજ પ્રેમ સંબંધમાં ભગાડી જતા ભાણેજની માતા આરોપી ભાઈની સગી બહેનની છરીના ઘા મારી હત્યા નિપજાવી દેતા ચકચાર મચી. પોલીસે આરોપીની ધરપકડ કરી દબોચી લીધો. AMRELI જિલ્લામાં આવેલ બગસરા તાલુકાના સાપર ગામમાં એક દિવસ પહેલા હત્યાની ઘટનાએ ચકચાર મચાવી દીધી હતી. બગસરાના સાપર ગામમાં રહેતા ગીતાબેનને છરીના ઘા મારી હત્યા કરી દેતા ચકચાર મચી હતી. આ ઘટનાની જાણ થતાં Bagasara police local crime branch ASP Jayveer Gadhvi સહિત પોલીસ કાફલો દોડી પહોંચ્યો હતો અને આરોપી સામે બગસરા પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો નોંધાયો હતો, જેમાં ફરિયાદીએ ફરિયાદ આપતા બહેનની હત્યા સગા ભાઈના હાથે જ કરવામાં આવી છે. આ ઘટનામાં મૃતક ગીતાબેનનો દીકરો હાર્દિક આરોપીની દીકરી ખુશી વચ્ચે પ્રેમ સંબંધ હોવાની મૃતકનો દીકરો ભગાડી જતા આરોપી નરેશ ખીમાભાઈ ચૌહાણને સારું નહીં લાગતા સાપર ગામમાં અરવિંદ બચુભાઈ રાઠોડના રહેણાંક મકાનમાં આવ્યો અને ઉગ્ર બોલાચાલી કરી દિવાલ ટપી હથિયાર ધારણ કરી અને અરવિંદભાઈના પત્ની ગીતાબેનને આડેધડ છરીના ઘા મારી હત્યા નિપજાવી. બગસરા પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો નોંધાયો છે. પોલીસ તપાસમાં આરોપીએ પોતાની સગી બહેનને છરીના ક્રૂરતાભર્યા ઘા મારી હત્યા કરી દીધી હતી. ભાઈના હાથે જ બહેનની હત્યા કરી દીધાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. હાલ બગસરા પોલીસે આરોપીની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે. રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરી છે. હાલ તો ભાઈએ બહેનની હત્યા કરી જેલના સળિયા પાછળ જશે અને જેલવાસ ભોગવશે. Sarfaraz Khokhar, I7 news Gujarati, Amreli.